નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ કારેલીબાગ વુડા ઓફિસ સામે ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજરોજ વડોદરાના કારેલીબાગ વુડા ઓફિસ સામે આજરોજ ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, કોંગ્રેસના નેતા ચંદ્રકાંત ભથ્થુ તથા વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર રાજેશ શાહ, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વોર્ડના કાઉન્સિલરો બેન્ડ બાજા સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
પ્રખ્યાત એવા સૌરાષ્ટ્રની ધરાના નરસિંહ મહેતાજી, કે જે કૃષ્ણ ભક્તિમાં લીન અને મહાદેવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરી અને પોતાનું આખું જીવન કૃષ્ણ ભક્તિમાં કાઢ્યું અને ભક્તિ યોગ કેવી રીતે સાથે કરી શકાય તે માટે બાવીસ હજાર જેટલા ભજન કીર્તનો લખ્યા. પોતે કોઈ મોટું એજ્યુકેશન લીધું ન હતું, પરંતુ સરસ્વતીના આશીર્વાદ અને ખૂબ પ્રખ્યાત થયા. કુંવરબાઈનું મામેરું પણ એમના દીકરીના નામે જ પ્રખ્યાત થયું. ખૂબ ગરીબીમાં જીવન ગાળ્યું, પરંતુ કૃષ્ણ ભગવાનની ભક્તિમાં એમણે જે બાવીસ હજાર કીર્તનો લખ્યા. વૈષ્ણવજન તો જેને કહીએ, આ ગીત મહાત્મા ગાંધીને પણ ખૂબ પસંદ પડ્યું હતું અને આઝાદીની ચળવળમાં આ ગીતે મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો. દુનિયાના અલગ અલગ દેશોમાં પણ આ ગીત ગવાઈ રહ્યું છે. નરસિંહ મહેતાજીએ નાનપણથી જ કહેવાય કે સમાનતા અને પ્રેમભર્યા સહઅસ્તિત્વના સિદ્ધાંતોને સાર્થક કર્યા હતા. પોતે નાગર બ્રાહ્મણ હોવા છતાં નાની જાતની વસ્તીમાં જઈ અને ભજન કીર્તન કરવાને એમની સાથે બેસીને જમવું, કે જે નાગર બ્રાહ્મણોને પસંદ નહોતું, છતાં દુનિયાના સામા પ્રવાહે ચાલી અને સમાનતા માટે એમણે કામ કર્યું, અસ્પૃશ્યતા માટે કામ કર્યું. આજે સાચા અર્થમાં એમના બંને સિદ્ધાંતોને આપણે પાલન કરી અને એમને શ્રદ્ધાંજલિ આપી.
સમાનતા અને પ્રેમભર્યા સહઅસ્તિત્વની અને ખરા અર્થમાં વિશ્વને શાંતિનો સંદેશ આપનાર આપણે સૌ નાનપણથી ગાતા આવ્યા છે, વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આજથી લગભગ છસો વર્ષ પહેલાં અસ્પૃશ્યતાની સામે હરિજનવાસમાં જઈ અને ભજન કરવું અને ત્યારબાદ પ્રસાદી ગ્રહણ કરી ખરા અર્થમાં સમાનતા અને પ્રેમભર્યા સહઅસ્તિત્વને ઉજવનાર એવા ભક્ત કવિ નરસિંહ મહેતાના આજ રોજ જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ વુડા સર્કલ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેમાં સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.